ભારતીય મજદૂર સંઘ દ્વારા ભારત સરકારના ચાર નવા લેબર કોડમાંથી બેનો વિરોધ નોંધાવ્યો. ભારત સરકાર દ્વારા ચાર નવા લેબર કોડ લાવી રહી છે, જે પૈકી બે લેબર કોડ સાથે ભારતીય મજદૂર સંઘ અસહમત છે. આ અંગેનો પ્રદેશ કક્ષાનો સેમિનાર હેડગેવાર ભવન ખાતે યોજાયો હતો, જેમાં 155 શ્રમિક સંગઠનોના અંદાજે 300થી વધુ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ભારતીય મજદૂર સંઘના Gujarat પ્રદેશના અધ્યક્ષ જિગ્નેશ મજમુદાર અને પ્રદેશ મહામંત્રી ગિરીશ પટેલે જણાવ્યું હતું કે બહુ ચર્ચિત ચાર લેબર કોડ ભારત સરકાર લાવી રહી છે. એમાં બે લેબર કોડ શ્રમિકોના જીવનમાં હકારાત્મક રીતે પ્રભાવિત કરે છે, જ્યારે બે લેબર કોડ એવા છે જે વિવિધ અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોના જીવન ધોરણ પર નકારાત્મક અસર ઊભી કરી શકે. એવા કેટલાક મુદ્દાઓને સંદર્ભે સંભાવનાઓના વિશ્વના સૌથી મોટા શ્રમિક સંગઠન તરીકે પ્રસ્થાપિત ભારતીય મજદૂર સંઘે વ્યક્ત કરી છે. એ અંગેની ચર્ચાઓ, જેમાં કયા લેબર કોડ અંગે ભારતીય મજદૂર સંઘ અને ભારત સરકાર સાથે અસહમત છે અને કયા લેબર કોડથી શ્રમિક પરિવારો માટે આશીર્વાદરૂપ છે, એની વિસ્તૃત જાણકારી અને આગામી એપ્રિલ માસથી આ ચાર લેબર કોડ ભારત સરકાર અમલમાં લાવે એવી સંભાવનાઓ ઊભી થઈ છે.
ભારતીય મજદૂર સંઘની કેન્દ્રીય કાર્ય સમિતિમાં નક્કી થયા મુજબનો આજનો ડૉક્ટર હેડગેવાર ભવન સંઘ કાર્યાલય ખાતેનો આજનો ચાર લેબર કોડ એટલે કે નવા શ્રમ કાનૂનો અંગેનો આજનો પરિસંવાદ કાર્યક્રમ છે. અગાઉ અમારા અધ્યક્ષશ્રીએ આમ તો કહ્યું છે બધા વિષયોની અંદર કે ચાર લેબર કોડની અંદરથી બે લેબર કોડનું સમર્થન અને બે લેબર કોડની અંદર અમે સંશોધનો કેન્દ્ર સરકારને સૂચવ્યા છે. એની અંદર કેન્દ્ર સરકાર સંશોધનોની અંદર જે કંઈ પણ સૂચનો અમારા છે એને ધ્યાનમાં લઈ અને એમાં સુધારા વધારા કરી અને ચારે ચાર કોડનું ઇમ્પ્લિમેન્ટેશન કરે તો ભારતીય મજદૂર સંઘને કંઈ વાંધો નથી. પરંતુ અત્યારે હાલ અમારી એવી માગણી છે કે જે બે લેબર કોડનું અમે સમર્થન કરીએ છીએ એ બે લેબર કોડનું તાત્કાલિક અસરથી અમલીકરણ કરવું જોઈએ અને બાકીના જે બે લેબર કોડ છે એના માટેની ચર્ચાઓ વિચારણાઓ કરી, કેન્દ્રીય નેતૃત્વ સાથે ચર્ચા વિચારણા કરી અને પછી આગામી કાર્યક્રમોની ભાગરૂપે એને અમલીકરણ કરવું જોઈએ. જો કેન્દ્ર સરકાર અમારા બે કેન્દ્રીય જે બે અમારા સંશોધનો છે એની માગણી સ્વીકારતું નથી તો કેન્દ્રીય કાર્ય સમિતિની અંદર જે કંઈ પણ કાર્યક્રમો સમગ્ર ભારત વર્ષની અંદર કરવાના થશે એ નક્કી થશે, એ જ પેટર્ન મુજબ Gujarat ની અંદર પણ એવા જ કાર્યક્રમોની રૂપરેખાઓ નક્કી થશે, જે આપ સૌ મિત્રો મીડિયાના મિત્રોને પણ અમે જાણ કરીશું અને સમગ્ર શ્રમિક જગતની અંદર અથવા તો અસંગઠિત અને સંગઠિત ક્ષેત્રમાં જે જોડાયેલા તમામ કાર્યકર્તાઓ છે એમને સાથે રાખીને અમે આવા કાર્યક્રમો કરવા જઈશું.
ભારતીય મજદૂર સંઘનું શું સ્ટેન્ડ રહેશે એ અંગેની વિસ્તૃત ચર્ચા માટે અખિલ ભારતીય મજદૂર સંઘના અધ્યક્ષ પંડ્યા સાથે ઉપાધ્યક્ષ પ્રેરક ઉપસ્થિતિમાં પ્રદેશ અધ્યક્ષ જિગ્નેશ મજમુદાર, મહામંત્રી ગિરીશ પટેલ સહિતના પ્રદેશના પદાધિકારીઓ, વિવિધ મહાસંઘો, રાજ્ય કક્ષાના પદાધિકારીઓ, રાજ્યના જિલ્લા કક્ષાના શ્રમિક સંગઠનો મુખ્ય પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં આ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં જે ચાર નવા લેબર કોડ આવ્યા છે તે અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને બે લેબર કોડનો ભારતીય મજદૂર સંઘ કેમ વિરોધ કરી રહી છે તે અંગેની માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી.
બે જે કોડનો અમે વિરોધ કરી રહ્યા છે એમાં એક કોડ છે Industrial Relation Code, IR code, કે જેમાં ટ્રેડ યુનિયન એક્ટ છે, ટ્રેડ યુનિયન રેકગ્નાઇઝેશનનો કાયદો છે, એનો અમારો એક વિરોધ છે. અને બીજો છે HACCP code, health safety એન્વાયરમેન્ટને જે ફાયર HACCP code છે એનો અમારો મુખ્ય વિરોધ છે. રજૂઆતોમાં શું છે કે આના ફોરમ ઓલરેડી બની ગયેલા છે અને એ ફોરમોની રેગ્યુલર મિટિંગ્સ, રેગ્યુલર એની બેઠકો થાય છે, એની જોડે સરકાર જોડે એની વાતચીતો થાય જ છે. એટલે અમે જે કોઈ રજૂઆતો છે એ લેખિતમાં અને મૌખિક સ્વરૂપે પણ કરેલી છે. અને આપને જો ડોક્યુમેન્ટરી એવિડન્સ જોઈતો હોય તો અમારી પાસે એક એક પેજનું અહીં એની ઝેરોક્સ કાઢીને તમને આપી દેશે કે અમે સરકારને છેલ્લામાં છેલ્લી જે રજૂઆતો કરી છે એમાં એ વસ્તુ આવેલી જ છે કે ભાઈ, અમે આટલાનો વિરોધ કરીએ છીએ, આટલાનું સમર્થન કરીએ છીએ અને વિરોધમાં જો તમે આ વસ્તુ અમારી સામેલ કરો.
આ કાર્યક્રમમાં સંયોજક તરીકે પ્રદેશ ઉપાધ્યક્ષ શૈલેષ જોશી, વીપી પરમાર, પ્રતાપસિંહ ચૌહાણ, ઉમાકાંત પરમાર, અનિલ પરમાર, વિનોદ પરમાર, રાજેન્દ્ર બી ચુડાસમા કે જેઓ ભારતીય મજદૂર સંઘ Gujarat ના મીડિયા પ્રભારી છે, સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.